તો વરસાદના વિરામ બાદ પંચમહાલના પોયલી ગામે આવેલો ધોધમાર વરસાદ ધોધ આજકાલ પ્રકૃતિ પ્રેમીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. પંચમહાલમાં વનરાજીમાં આવેલા પોયલી ગામે હાથણી માતાનું મંદિર છે અને ચોમાસાની આ સિઝનમાં વરસાદ બાદ હવે અહીં ફરીથી પાણીનો ધોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને પર્યટકોનો મેળાવડો જામેલો જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ પરિવાર અને મિત્ર વર્તુળ સાથે આખો દિવસ ફાળવી અને પંચમહાલમાં નજીક નજીક આવેલા આ પ્રવાસધામો ખાતે આવી પ્રકૃતિને ખૂબ જ નજીકથી નિહાળે છે. ઊંચાઈ પરથી પડતા વિશાળ ધોધની ટોચ ઉપર હાથણી માતાનું મંદિર આવેલું છે, જે પ્રત્યે સ્થાનિક આદિવાસી પ્રજાને અખૂટ શ્રદ્ધા છે.
હાલમાં જે અત્યારે પબ્લિક અહીં આગળ આપણે જોઈ રહ્યા છે, સુંદર અને રમણીય સ્થળ છે. આ સ્થળ લગભગ દરેક ગુજરાતની પ્રજા સુધી પહોંચાડવા માટે મને લાગે છે કે GSTV દ્વારા અને લાઈવ કરી અને આ જે કંઈ ગુજરાતના જેટલા પર્યટક સ્થળ છે તેટલા સરકાર દ્વારા વિકસાવાય તેવી ગુજરાત સરકારના તથા ગુજરાતની પ્રજાની માંગ છે.
બહુ સરસ વાતાવરણ છે અને દરેકે દર ચોમાસે અહીંયા આગળ બહુ જ એના સમાચાર પણ પેપરમાં આવતા જ હોય છે, એટલે અમે પણ જાણી અને પછી આજે આવ્યા અને રજા હતી આજે સન્ડે, એટલે બહુ મજા આવી ગઈ.
કે ગામ લોકોને બધાને રોજીરોટી મળે, આજુબાજુ ગામડાને પણ શાંતિ થાય, બધાને શાંતિ થાય, વિકાસ કરે તો ખૂબ ધન્યવાદ.